ભારત સરકારના નાગરિકો ઘણા મહત્વના દસ્તાવેજમાં જાહેર કરે છે કે આમાંથી દસ્તાવેજો ખૂબ જ મહત્વના છે કે તારીખ અમારે કેટલાક મહત્વના કામ માટે તેમાં જરૂર છે કે આપણે આ વિશે જાણીએ છીએ કે પાન કાર્ડમાં એક મહત્વનો દસ્તાવેજ છે કે જો કે તમારી પાસે પાન કાર્ડ નથી તો બેન્કિંગ સંબંધિત કામ કરી શકો છો કે આ સાથે તેમાંથી આવકવેરા અને રિટર્ન પણ ફાઇલ કરી શકો છો અને તેમાંથી માર્કેટમાં રોકાણ કરવા માટે તમારા માટે ઘણું મુશ્કેલ બની શકે છે. ભારતમાં આવકવેરાના વિભાગ દ્વારા લોકોને આ પાન કાર્ડના આપવામાં આવેલા પાન કાર્ડમાં 10 અંક હોઈ શકે અથવા કે આલ્ફાન્યુમેરિકમાં હોઈ શકે, અક્ષરો સંખ્યા બંને, જે વ્યક્તિને અલગ અલગ ઓળખમાં સ્થાનિક હોય છે કે આ હેઠળમાં પાન કાર્ડમાં 2.0 પ્રોજેક્ટમાં શરૂ કરવામાં આવેલ છે કે પાન કાર્ડમાં 1.0 સિસ્ટમ બદલે છે કે ભારતમાં અત્યાર સુધી 40 જેટલામાં તે કરવામાં તમામ કાર્ડમાં 2.0 હેઠળ જાહેર કરવામાં આવે છે કે પાન કાર્ડમાં 2.0 હેઠળમાં જાહેર કરાયેલા પાન કાર્ડમાંથી એક વિષયમાં ક્યુઆર કોડ હશે, જેમાંથી આધાર કાર્ડમાં અને ક્યુઆર કોડને સ્કેન કરી ચકાસણી કરી સરળતાથી ઓનલાઈન પૂર્ણ કરી શકાય છે. હવે લોકોને આ મનમાં સવાલ ઉઠી રહ્યો છે કે પાન કાર્ડ ઉપર લાગુ થયેલા શું જૂના પાન કાર્ડથી અપગ્રેડ કરવામાં આવે પડશે કે જો કે તમારે અપડેટ ન થાય તેમાંથી પર જો કે તમારે અપડેટ થાય તેમાંથી આજ તમારા મનમાં પણ આવો સવાલ છે કે મેં જણાવી દઈએ કે આવું થવાનું નથી.